પોલીસને ઇન્ફોર્મ કરજો, આ બહાર સિક્યુરિટીને ઇન્ફોર્મ કરજો. રૂલ્સ અગેન્સ્ટ કંઈ પણ વસ્તુ થાય, મારો નંબર લઈ લો, નોટ કરી લો.
ઓય, આ મેડમનો નંબર લઈ લો.
અમારો
મેડમ બધા જતા રહ્યા, બરાબર.
આ આપણે પત્રકાર છે, પત્રકારનો કે કાંઈ ભૂંકાય છે વોટિંગ.
સવારે બી એક માણસ આવ્યો હતો, સવારે એક માણસ આવ્યો હતો, બરાબર. એ ગાડી ને એ પચોચ માણસ શું કે ખબર કે દબાવ કે વોટ 3 નંબર પર દબાવ. મેં એમ કીધું, મેં કીધું તમે હક ના કરી શકો, વોટિંગ વાળો હક કરી શકે, કોને હાલવો કોને ના હાલવો, બરાબર. મેં કીધું તમે વચ્ચોવચ ના કહી શકો ભાઈ 3 નંબર વોટમાં તમે વોટ નાખો.
કોણ કહેતું હતું એવું?
એ તો હું ઓળખતો નહીં. મને એક કાકાએ મને ધમકી બી આલી કે ભાઈ માપમાં રહે તો મજા, બરાબર. મેં કીધું સારું સાહેબ, મેં કીધું માપમાં રહેશું, તો તમે માપમાં રહો છો તો અમે માપમાં રહેશું. પછી એમ કરીને જતા રહ્યા. એવી રીતના અમને આમ ધમકીઓ આલે કે 100 કિલોમીટર દૂર રહેવાનું. એટલે હમણાં આ હે માટે આલ્યું અમને 100 કિલોમીટર દૂર રહેવાનું. એટલે 100 કિલોમીટર દૂર હોય એટલે તમે મન ફાઈમ ચલાવવાનું.
તમને એવું લાગે છે ખરું કે અંદર ખોટું થાય છે?
મને તો ડાઉટફુલ લાગે કે થવાનું છે.
કુંડાળનો ઇતિહાસ રહ્યો છે. કુંડાળ એ ઉત્તર પ્રદેશ જેવું બની ગયું છે અને બની ગયું છે. આવી લુખ્ખાગીરી અહીંયા હરહંમેશ થતી આવી છે. અને હું એટલી વિનંતી કરું છું કે આ લોકશાહીનું પર્વ છે અને મતદાન કરવું એ સૌનો સ્વૈચ્છિક અધિકાર છે. આને નહીં કોઈ રોકી શકે. અમારી સર્વ ટીમ અહીંયા તૈનાત છે અને અહીંયા કશું ખોટું નહીં થાય અને નહીં થવા દઈએ. Thank you.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.